ઇંગલિશ દારૂના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી ભાવનગર ભરતનગર પોલીસ. ભાવનગર શહેરના ભરતનગર પોલીસ મથકમાં ફરજ બજાવતા નિલેશભાઈ ચૌહાણ સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીના આધારે ભરતનગર વિસ્તારમાં એક ઇસમ ઇંગ્લિશ દારૂ રાખીને વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા આરોપી લાખાભાઈ કમાભાઈ સાટિયા ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ સાથે ઝડપાઈ જતા પોલીસે તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી.